અમદાવાદ સ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ઉપર ભાજપ પ્રેરિત સંગઠનો કાર્યકર દ્વારા કરવામાં આવેલ હુમલો, તોડફોડ, ગુંડાગીરી, ડરનું વાતાવરણ સામે ન્યાયિક તપાસ થવા અને જવાબદાર ઇસમો સામે કડક કાર્યવાહી થવાની માંગ સાથે ગોધરા ખાતે પંચમહાલ કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર દ્વારા રાજ્યના મુખ્ય સચિવને સંબોધતું આવેદનપત્ર પંચમહાલના કલેક્ટરને સુપરત કરવામાં આવ્યું, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ અજીતસિંહ ભાટી, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા આગેવાન રફીક, ઉમેશ શાહ, આબિદ શેખ, શહેર તાલુકાના પ્રમુખ આગેવાનો, વિવિધ સેલ સંગઠનના આગેવાનો જોડાઈ આ બાબતે વિવિધ રજૂઆતો કરી હતી.
પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના મુખ્ય સચિવને સંબોધતું એક આવેદનપત્ર પંચમહાલ જિલ્લાના કલેક્ટરને સુપ્રત કરવામાં આવેલ, જેમાં રજૂઆત કરવામાં આવેલ કે ગઈકાલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યાલય અમદાવાદ ખાતે જે રીતના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માણસો અને એને સપોર્ટ કરતા અસામાજિક લોકોએ કાર્યાલય પર જે હુમલો કરી અને જે ભારે નુકસાન પહોંચાડ્યું છે, એ આ દેશની લોકશાહી તંત્રમાં ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે. રાહુલ ગાંધીએ સંસદ સત્રમાં હિન્દુત્વ વિશે ખૂબ જ સારી વાતો કહી અને આ વાતથી આ લોકોને દ્વેષભાવપૂર્ણ રીતે એમને ના ગમી અને એને કારણે જે રાજનીતિ કરી અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર હુમલો કર્યો, એ ખૂબ જ ગંભીર ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આજરોજ અમે સર્વે કાર્યકરોએ, આગેવાનોએ ભેગા થઈ અને આ કલેક્ટરશ્રીને રજૂઆત કરતી લાગણી પણ ગુજરાત સરકારમાં પહોંચાડી અને જવાબદાર અસામાજિક તત્વો અને જે પણ આ બાબતમાં સંડોવાયેલા છે એની સામે સખત પગલાં ભરવા માટે માંગ પણ કરેલ હતી. અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ, ગોધરા.